નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. જૈનાબ એવન્યુ સોસાયટીની બહાર ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં જોવા મળ્યું છે. આ સોસાયટી અમદાવાદ અંબર ટાવરની સામે TP 85 road પર આવેલી છે. ગઈકાલે એક યુવક બાઇક સાથે આ ગટરના તૂટેલા ઢાંકણા પર પડ્યો હતો એવું જનતાએ જણાવ્યું છે. તંત્ર જાણે ઊંઘતું હોય એવું નજરે આવી રહ્યું છે.
કે આ એક મહિનાથી અહીંયા ઢક્કન લગાડવાનું પ્રેસ કર્યું છે, ફોટા મોકલ્યા છે અને કાલે એક બાઈ છે ને અંદર કુંડીમાં પડી ગઈ. આજુબાજુમાં ઢક્કનનું કામ થાય છે, આ એક મહિનું થઈ ગયું, કોઈ ધ્યાન દેતા નહીં. અને મહેશભાઈને ને મુકેશભાઈને કીધું તો કે થઈ જશે. એટલે મહેરબાની કરીને આ તાત્કાલિક કરવા મહેરબાની. સમજી ગયા? હું છે ને, હે? આ 3 મહિનામાંથી 3 મહિના થઈ ગયા પૂરા, પેન્ડિંગમાં પડ્યું છે, કોઈ ધ્યાન દેતું નહીં. એટલે મહેરબાની કરીને આ તાત્કાલિક કામ કરવામાં આવે, મહેરબાની કરજો. અને આજુબાજુમાં બધે ઢક્કનનું કામ થયું, પણ અમારું આ કામ નથી થયું. આમાં કાલે બે જણાને ફોન કર્યું, મેં કીધું રાજકારણ હોય તો રાજકારણ કયો, તો હું મામલતદાર કલેક્ટરમાં જાઉં. હું સામિયાવાદીમાં 12 વર કામ કર્યું છે, ઉપલેટા અને જૂનાગઢમાં. એટલે આમ પ્રેસ રિપોર્ટરવાળા ભાઈને બોલાવી અને આ તાત્કાલિક મેં કીધું આ ફોટો લ્યો ને તાત્કાલિક અમારું કામ કરાવી દો.